Friends, welcome to Meaning in Gujarati channel. Vulture. Vulture શબ્દનો અર્થ ગીધ, ગૃધ, લૂંટારૂ, અતિલોભી માણસ કે ખાઉધરું માણસ થાય છે. Vulture એક મોટું પક્ષી છે જેના માથા અથવા ગળા પર પીંછા નથી હોતા અને તે મરેલા પ્રાણીઓને ખાય છે. Vulture શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Indian vulture is an endangered species. એટલે કે ભારતીય ગીધ એક લુપ્ત થતી પ્રજાતિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Where the carcass is, the vultures will gather. અર્થાત જ્યાં મળદું છે ત્યાં ગીધ ભેગા થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.